કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ હશો. ત્યારે આપણે રાજુભાઈ એ પેશન્ટ નું નામ છે ને રાજુભાઈ ઉના તાલુકાની બાજુમાં કેસરિયા તાલુકાના મઢ ગામની બાજુમાં રહી છે ગામમાં જ, ને એને મોઢાનું કેન્સર થયું હતું અને નાથાલાલ પારેખ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લેતા હતા. તો આપણે એનું ડ્રેસિંગ કરી ને બને એટલું સારું ને ઇન્ફેક્શન ન લાગે એવી કોશિશ કરીએ ને રાજુભાઈ આ કેન્સર નામના રોગને વહેલા સાજા થઈ જાય એવી ભગવાનને આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ. તો રાજુભાઈનું આપણું ડ્રેસિંગ ચાલુ રાખશું જ્યાં સુધી રાજુભાઈ તમારું આ ઘા નહીં સારો થાય ને ત્યાં લગીન અમે કન્ટિન્યુ આવીને ડ્રેસિંગ કરશું. હો, આ રસીને બધી છે ને થઈ જશે સરખું, તમે કોઈ જાતનું કંઈ ટેન્શન ન લેતા. આ શર્ટ કાઢી નાખો થોડોક, કારણ કે આ રસી છે ને બધીમાં તો તમારા કપડાં બગાડશે. કંઈ વાંધો નહીં, થોડાક ઉષા થાવ, બસ કાઢી દઉં, બસ આમ રાખી દો. ઓપરેશન કર્યું એને કેટલા ટાઈમ થયો છે?
દિવાળી પેલા કર્યું,
તમે અહીંયા આ સાઈડ આવી જાઓ.
પંદર દી લગભગ થયા.
દિવાળી પહેલાં ઓપરેશન કર્યું, કેટલા દિવસ થયા? પંદર દિવસ.
હા, પંદર દિવસ.
અહીંથી સાંભળી લઈને અહીં જોઈન્ટ કરી ને?
હા, જોઈન્ટ કરી પછી ઈ પાસે બેન એમ કહેતા હતા, પછી આ પાસે લઈને પાછા ફિટ કરી દીધું.
ઓકે, હા હા હા. દુખે છે? દુખતું નથી?
રેટ
શું કહે છે?
કેમ છે?
સારું છે હો. તમને તમને જોવું છે?
નહીં નહીં નહીં.
તમને એક દવા આપું ને અહીં ફ્રીજમાં રાખવાની છે હો. હું અહીં સાહેબ હારે વાત કરી લઈ.
શનિ રવિ આવ્યો ને
હા હા, બધા દિવસે આવીશ, એ કોઈ દી રજા નહીં હોય.
બે દિવસ રોકાવાનું. બે દિવસમાં સારું છે.
પછી ક્યાં જતું રહેવાનું છે?
સાહેબ કહે તો એ કે રજા, તો પછી
તો અહીં રોકાજો, અહીં ડ્રેસિંગ કરાવીને જ પછી જજો, કમ્પ્લીટ થઈ જાય ને પછી હો.
ટાંકા છે ને એને લીધે મારે બહુ તકલીફ થઈ છે.
હા, એટલે જ કહું છું, કાંઈ રોકાજો તો પ્રોપર હરખું બધું થઈ જાય.
ટાંકા છે ને પાંચ છ વાર તૂટી ગયા ને બે પાછું સાંભળું ના સ્વેટાડ્યું, એની લીધે બે વાર ઓપરેશન કર્યું મહિનામાં.
હા, કંઈ વાંધો નહીં, આપણે સરખું ડ્રેસિંગ કરશું ને પ્રોપર, એટલે નહીં વાંધો આવે હો. ડ્રેસિંગ ન થવાને લીધે જ છે ને આ બધું પ્રોબ્લેમ થાય.
સ્કીન ડ્રાય થઈ જાય ને તો ખેંચાય ને ખેંચાય એટલે ટાંકા તૂટી જાય. તૂટે નથી ને એ ટાંકા.
તમારે કોગળા કરવાનું આપ્યું કંઈ?
હા, એ કોગળા કરવાનું છે.
લાવો એ.
હા, બાકી
હા, બતાવજો ને, જો કેવી રીતે સાંભળી ફિટ કરી છે આખી. અહીંથી નીચેથી લઈને આખી સાંભળી ઉપર ફિટ કરી છે. સેજ નીચેથી આ રીતે બતાવવાની કોશિશ કરશો.
હા, દાઢિયા આ ટાંકા તો રેડી છે ને સાહેબ, ફિટ કે
હા, નથી એમાં કંઈ વાંધો હો બેન.
ટાંકા પંદર દિનમાં પાછું
એ ભીંગડું છે ને, જો તમને એ એ એ આ દુખે છે, જો કાઢી દીધું હો મેં.
તમે હું એને કેસ ને દુખે છે એમ બત્તી લઈને જોઈ લો સાહેબ. બપોર દીના કેસ કે ના મને દુખે.
હા, હવે નહીં દુખે હો. ને એવું લાગે ને તો ફોન કરવાનો મને, તો વહેલો આવી જાઉં. આપણે તો બાજુ બાજુના ગામનાથી આવે. હે, જીભ બહાર કાઢો, આ કરો. હા,
મોઢું ખુલ્લું રહેશે ને એનું સાહેબ એમ કે તાર પાસે આંબળો લઈ લઉં પછી કે ફીટ થાય.
એ થઈ જશે બધું હો. આ થોડાક દિવસ આપણે ડ્રેસિંગ કરીએ ને તો રસી છે ને એ બંધ થઈ જાય ને તો સરખું થઈ જાય હો.
હું રેડી છે કાકા ને એ રેડી છે કાકા
શોધ કઈ છે?
બધું.
બધું સારું છે હો.
આ બધી દુખે ને તમને?
ગાલે છે ને કાકા હતા ને તો ન્યાય.
બસ.
દસ વર્ષ પહેલા હતું.
હા
આજે આ સાંભળી સોટાડેલી છે ને આ પછી અહીં ગાલે દસ વર્ષ પહેલા, પછી દસ વર્ષ પછી પાછું થયું.
હા
એ સાંભળીમાં જે ટાંકા લીધા ને સાહેબ, તો એ પાંચ છ વાર એમાં નીકળી ગયા.
હા. ઓહો,
ત્યાં સાંભળું કામ કેમ ન આપતું હોય, પેલા સોટાડેલું છે ને એને લીધે આ પાછું ઓપરેશન કરવું પડ્યું.
હવે નહીં વાંધો આવે હો. પ્રોપર આપણે ડ્રેસિંગ કરશું ને એટલે નહીં જરૂર પડે કોઈ વસ્તુની હો.
આ છે ને હું તમને આપું, આ ભીનું થઈ જાય ને મોઢા ઉપર, તો જો આવી રીતે કાઢી, બરાબર, ને આ લગાવી દેવાનું, ખુલ્લું નહીં રહેવા દેવાનું. હા, આવી રીતે આમ લગાવી દેવાનું. આ રાખવાના તમારી પાસે. બીજે ક્યાંય છે?
ના, બીજા નથી, ના કઈ નથી તો ટાંકા
નથી ને ક્યાંય? પાછળ છે કઈ?
ઘણા પાછળ પગે પાટો હતો પણ એ
હા, એ એ જોઈ લઈએ હમણાં. હો,
બાકી ટાંકા ગાલે છે એવું ખડાકા નથી ને એમનું નથી ને
બધું સારું છે બેન, કઈ પ્રોબ્લેમ નથી ક્યાંય.
ટાંકો આવે છે વાંધો નહીં, પાછું
આ રીતે પ્રોપર ડ્રેસિંગ થાય ને બેન તો વાંધો ન આવે. થોડાક આમ પડખું ફરશો, બસ બરાબર થયું ડ્રેસિંગ.
આ પછી થઈ
હોસ્પિટલ જેવું જ થયું કે સારું થયું? એનાથી સારું થયું ને? હા, તો બસ આપણે છે ને કન્ટિન્યુ રાખશું ને તો મટી જશે વહેલું. હાથ આમ કરી દ્યો. રેડી? તમારે આ બે વસ્તુ છે ને ફ્રીજમાં રાખવાની છે, હું આપું ને એ અહીં નીચે કહેજો ફ્રીજમાં મૂકી દઈ. હા હા, આ બે વસ્તુ છે ને તમારે ફ્રીજમાં રાખવાની છે, આ ટ્યુબ ના.
મૂકવા દે
ઓકે ને હવે રાજુભાઈ કંઈ ટેન્શન ન લેતા, જ્યાં લગન તમારું ડ્રેસિંગ સારું નહીં થાય ને ત્યાં લગન હું દરરોજ આવીને ડ્રેસિંગ કરી દઈ. હો, તમે મારા મોટા ભાઈ છો, કોઈ બી જાતનું ટેન્શન નહીં લેવાનું. હો, પગમાં ક્યાં છે?
પાટો દેખાય ને
ત્યાં કેવું છે હવે?
મેં એમ જ નાખ્યું સાંભળીને મોઢામાં નાખ્યું હતું. આઠ ગુજરી ગઈ,
અહીંથી સાંભળું કાઢીને મોઢામાં નાખ્યું,
આઠ ગુજરી લીધેલું છે.
જોઈ લઈએ. હો,
આવીને પછી તમે છૂટા કે બરોબર.
છોકરા છે નાના એમ થઈ છે.
છોકરા નાના નાના મૂકીને આવ્યા છે ને એટલે
હા, તો થોડા દિવસ અહીં રહ્યો ને તો અહીં સારું થઈ જાય. ના પગમાં રોજ ડ્રેસિંગ કરવું જ પડશે આપણે. હા, ઊભો પછી છે ને લખીને સમજાવી દેજો શું કયો છો ને એ. હો,
એમ કે કેટલા દિવસ રોકાવું પડી ગયું.
આપણે અઠવાડિયું રોકાવવું પડશે અહીં. ડ્રેસિંગ થોડુંક સરખું થઈ જાય ને,
તમે ત્યાં વયા જાઓ તો ત્યાં કોણ ડ્રેસિંગ કરી દે?
ત્યાં કોણ આવું ડ્રેસિંગ કરી દે તમને?
તમારે ગામડામાં રહેતા હોય, હોસ્પિટલ જવું, ન્યાય આવું ન કરી દે. એક ને એક જગ્યાએ હોય ને દરરોજ થતું હોય ને ડેઈલી, તો તમારે તકલીફ નહીં એમ. રોજ વળી જાય પગમાં જો કેટલો ઘાવ છે, ત્યાંથી પણ સ્કીન ચામડી લીધેલી છે, તો થોડોક ટાઈમ લાગે ચામડી આવતા. પ્રોપર ડ્રેસિંગ થતું હોય ને તો ચામડી વહેલી આવી જાય, રૂજ વળી જાય. ઘરે જઈને તો તમે ઘરે જ રહેવાના છો, કેવી રીતે કરવાનું?
હા, એના કોઈ સારા સારા ડોક્ટર નંબર નથી ગામડાના પાછા.
ન થાય. હં ન થાય. આ બધીમાં તો થોડોક ટાઈમ લાગે. સારું.
મસ્ત થઈ જાય અઠવાડિયામાં. હો રાજુભાઈ, કોઈ જાતનું ટેન્શન ન લેતા. તમે મારા મોટા ભાઈ છો, તમને હેરાન ક્યાંય નહીં થવા દો. હો, કઈ બી જરૂર હોય પૈસાની, આ છે તે છે, કઈ બી હોય તો એ કહેવાનું, મૂંઝાવાનું નહીં જરાય. બેસાલો, બેઠા થઈ જાઓ.
કેવું લાગ્યું? ચાલો આમ ફરી જાઓ. હા, કેવું લાગ્યું? સારું? કોઈ જાતનું કંઈ ટેન્શન નહીં લેવાનું, ઓકે? ને વહેલા આમાંથી આપણે સારા થઈ જશું, ભગવાનને પ્રાર્થના કરશું. હો, કોઈ જાતનું કંઈ ટેન્શન ન લેતા ને મૂંઝાવાનું નહીં, એમ સામું જો. હો, બસ રાજુભાઈને આપણે બધા સાથે મળી ભગવાનને પ્રાર્થના કરીએ કે આ કેન્સર નામના રોગમાંથી વહેલા હેર સાજા થઈ જાય ને એના નાના એવા બાલ બચ્ચા છે તો એના ઘરે પાછા જતા રહે એવી બધી આપણે ભગવાનને પ્રાર્થના કરશું. ને એ જ પ્રાર્થના સાથે આપણે જો તમારે અમારો વીડિયો ગમ્યો હોય તો વધારેમાં વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને રાજુભાઈ જેવા લોકો કોઈ કેન્સરવાળા જે સારવાર વગર ન રહે. ખાસ કરીને આપણા વેરાવળ, ગીર સોમનાથ, ઉના, કોડીનાર તાલુકામાં વધારે આવા પેશન્ટ હોય છે, તો વધારેમાં વધારે એ લોકો સાઈડ વીડિયો શેર થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ, જેથી કરીને ગીર સોમનાથ, તાલાળા, ઉના, ગીર ગીર સોમનાથ, તાલાળા, મહુવા એ સાઈડ આપણે વધારે કેન્સરના પેશન્ટ હોય છે, જેથી કરીને બધીને સહાય મળી રહે. બસ અમે આ એક જ અપેક્ષા છે કે વધારેમાં વધારે શેર, સબસ્ક્રાઈબ ને લાઇક કરજો, જેથી કરીને કોઈ જરૂરિયાતમંદ માણસ સારવાર વગર ન રહે.